જો નવનીતભાઈને ન્યાય મળશે ને તો નવનીતભાઈને ફૂલ હારથી સ્વાગત કરવામાં આવશે. ત્યારે કે જે રીતે નવનીતભાઈએ લડત લડી છે અને જે રીતે કોળી સમાજના લોકો સાથે મળીને વિરોધમાં આવીને જે રીતે લડત લડી છે ને, પોતાના ન્યાય માટે લડત લડી છે અને નવનીતભાઈના ન્યાય માટે લડત લડી છે, તો ફૂલ હારથી સ્વાગત તો થવું જ જોઈએ નવનીતભાઈનું. આવું હું નથી કહી રહ્યો, આવું તો ઘણા બધા લોકો કહી રહ્યા છે. મેં તો ઘણા બધા વીડિયો જોયા છે, પરંતુ તમે બધા લોકો જાણતા હશો કે નવનીતભાઈ પણ એની માટે પોતાના ન્યાય માટે એના ઉપર જે હુમલો કરાયો એને જેલમાં નાખવામાં આવે એવું કહી રહ્યા છે નવનીતભાઈ. પરંતુ શું તેમને ન્યાય મળશે ખરો? પરંતુ તમે બધા લોકો જાણતા હશો કે 20થી 21 દિવસ કે 22 દિવસ થઈ ગયા છે, હજી પણ ન્યાય નથી મળ્યો અને ન્યાય માટે દોડે છે નવનીતભાઈ. તેનું મુખ્ય આરોપીનું નામ એ તે જયરાજભાઈ આહિરનું નામ દઈ રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે મિત્રો, કોણ હશે મુખ્ય આરોપી? જયરાજભાઈ આહિર હશે કે બીજું કોક હશે? કમેન્ટમાં જણાવજો. પરંતુ મિત્રો, 11 જેટલા આરોપી પકડવામાં આવ્યા છે, અત્યારે હાલમાં હજી મુખ્ય આરોપી પકડવામાં આવ્યો નથી. એટલે કે નવનીતભાઈ જે નામ આપી રહ્યા છે એ તેને પકડવામાં આવ્યા નથી. શું તેને પકડશે? શું નવનીતભાઈને ન્યાય મળશે? શું નવનીતભાઈનું સ્વાગત થવું જોઈએ? કારણ કે જે નવનીતભાઈએ લડત લડી છે એ ધન્યવાદ કહેવાય. તમે બધા લોકો જાણતા થશો કે હાલ સોશિયલ મીડિયામાં હોય કે રેલીઓમાં હોય, આવનારા ટાઈમમાં આંદોલન પણ કરશું એવું નવનીતભાઈએ કહ્યું છે. તમે બધા લોકો જાણતા થશો કે કોળી સમાજના લોકો હાલ લડી લેવાના મૂડમાં છે અને નવનીતભાઈને ન્યાય માટે મેળવવા માટે ઘણા પણ કોશિશ કરી રહ્યા છે અને ઘણી પણ રેલીઓ પણ કાઢી રહ્યા છે. તો તમને બધાને શું લાગી રહ્યું છે કે નવનીતભાઈને ન્યાય મળશે કે નહીં મળે? કમેન્ટમાં જણાવી દેજો. અને આજનો વીડિયો આટલો જ. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો. અને તમે વીડિયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, ડેલી એ વીડિયો પણ જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો. આવનારા આવા વીડિયો તમને જોવા મળે. જય હિન્દ, જય ભારત.